બાબુજી હવારોના નીકળ્યા હતા, બપોરના 3 વાગી ગયા, અમે ટોટિયા ફરી ગયા છે. કયો મારા
આમ હું કંટાળ્યો છું સરપંચ, હો મારાથી નહીં હેડાતું.
અલે તમારા કરતા હું એટલો કંટાળ્યો છું, તમારે તો કશું નહીં ગયો, મારે તો ડોશી રહી છે.
અમે ખેમલો એવી એવી જગ્યાએ ખોળવા લઈ ગયો છે ને, ડુંગરોમાં ને કેનાલો ઉપર ને નદીઓમાં ને, આવી જગ્યાએ તો થોડો મોમી હંતાઈ ગયો છે ભણાનો.
બાબુજી ગમે તે કરો પણ ખોણી લાવો. આ ઘેર આવીએ છીએ ને આમ થોડું શેટી વાસણ ઘર હુનું આમ.
અડધું ખેડ બ્રહ્મા ફેવરી વાળા ખેમલાએ, બોલો હું કરવાનું?
પણ બાબુજી અમે ઘેર જઈને અમારે શું કરવાનું? ઘર તો કેરવા આવે એવું લાગે છે. કયો
વિજયનગર લઈ ગયો, ખેડ બ્રહ્મા લઈ ગયો અને પછી વડાલી થઈને ધરોઈ થઈને ઘેર લઈને આવ્યો છે.
બાબુજી, મને તો મગજ જ કોમ નહીં હાલતું, શિયા શિયા ગોમ જ્યાં શિયા જ ખબર પડતી નહીં.
સરપંચ, હું તો શું કહું છું, અમે એક હાબુ લાવો અને ઊનું પાણી મેલી અને નહીં નાખો, અને ના હોય તો નવી લાવી દો. હું હતો
એ
હે
એ
જીવણિયા,
શરમ આવે છે કે નહીં આવતી લે જીવણિયા તને બોલતો?
અને
અલે આવું થયું તને મશ્કરી હું ચાલે જીવણિયા?
અમે ના જરે તો ના જરે, એવું થોડું હોતું હશે.
એમ નહીં, આ ખેમલા શરમ.
ના શેમ જર એટલે કોઈ બીજા દેશમાં નહીં જતો રહ્યો.
આ તો ગોડો થઈ ગયો જ ને કઈ.
એ તું ગોડો થઈ ગયો છે જીવણિયા, બુટ મેલે.
એ જીવન
હા
ઊંધી વાત કરે નહીં. આ ખેમલો શેમ નાખ્યો સરપંચ?
અમો બાબુજી, હું તો થોડા બધા પકડી રાખું તાણે.
અધમાંથી કે વચમાં ઊભી રાખી ગાડી અને હોટલમાં ઉતરી ગયો કે મને ભૂખ લાગી છે, ધરાઈને ખાઈ લીધું. અને
આમાં આપણે કેટલી જગ્યાએ ખવડાવીશ કયો? મી ના પાડીશ ખાવાની, મી નહીં ખાધું પણ તમારું ભૂસે માર્યા.
ત્રણ ત્રણ જગ્યાએ
હારું હેડો ને, પૂછ્યા ના મારે ઘેર જઈને ચા બનાવો પેલા મસ્ત.
એ જીવણિયા, હજી સુધી કોઈ રહી જાય છે બીજું કે?
પણ ચા તો પીવી પડે કે.
જીવણ ચા મેલા,
તને ખબર નહીં ઘેર કોણ મેલશે, તપેલો કોણ દોહલ્યા?
જીવણ ચા મેલાયું કોઈ નહીં. ઓય ચા નહીં ઉતરતો ને તમે તો જીવન ખાધું એ હશો.
તને હવા જાગર પણ અમાર હવા નીકળી ગયો છે.
હેડજો, મને પગે દુખાવા માંડ્યું છે, બેહવું પડશે.
પણ હું કરીએ તાણ અમે વાત કરો છો.
લ્યો, હજી અમારો તો થાક કેટલો વાગ્યો છે તો પૂછતા જ નહીં, અને ઈવન પછી થાક લાગી ગયો.
અરે લાગ્યો હોય તો કહું જ કે સરપંચ, અમે એક તો કંટાળીને ફરતા હોય અને ભૂસ્યા તરસ્યા આમ ખાવામાં શું મન થાય યાર, આવું બધું થયેલું હોય અને ખાવાની ઈચ્છા થાય કયો?
અમે ના હોય તો અમે સરપંચ
જીવણિયા, એક રાત જાય છે એટલે મને એક વાર જેવડી લાગે, તને ખબર નહીં.
હું તો શું કહું છું, પણ હું અમે શું કહું છું, ના હોય તો અમે અમન ના બોલાવતા, જોનમાં જોન ફરીથી જોડો ને તો બોલાવજો.
તો હું બાજુના ગામમાંથી બોલી આવું લે, શીરો ખાવો છે એટલે સરપંચ નહીં આવી જવાનું.
તાણે શું કરવાનું
બાબર આવું ના બોલાય, આવા સમય આપણે ખરો ને ટેકો કરવો પડે. હે રોમ,
હા જીવન આ ઘેર આવીએ છીએ.
બાબુજી મારા પગ ભાઈ ગયા મુહ.
તમારા ભૈયા પણ મારા તૂટી જ ગયા છે, અમે સાફ થઈ ગયા.
આ તાણે અમે છે ગાડી લઈને ફર્યા છીએ બાબુજી.
ભોણાનું શું થયું? ભોણા સમાચાર તો નહીં મળે કોઈ સપનું બપનું આવ્યું.
જીવણિયા, તું મશ્કરીઓ કરવાનું ભૂલી જા લે હો.
ભોણું રોવે છે એટલે કઉ છું.
મને તો પેલા ખેમલા ઉપર દાદ આવે છે, એ શરમ વગરનો.
મને એ ખબર છે રોવા છે, કોઈ ભજન નહીં કરતો, શમ રોવા છે મને ખબર છે.
ભોણા રોય નહીં, કશો વાંધો નહીં. તાર મમ્મી નહીં આવું તો નવી લાવશું.
એ જીવણિયા, તું નવીનો શબ્દ મોઢામાંથી કાઢવાનું ભૂલી જા લે હો.
આ તો ખાલી રોતો બંધ કરું છું યાર, હોભળો કે ભોણા બંધ થઈ જાય તો આવશે બસ.
જીવણિયા જેટલું રખડી ના છે, મારા મમ્મી ના ચડે.
આમ ભોણા અમે શું કરીએ કયો તાણે?
આ ઘેર આવીએ છીએ ને યાદ આવે છે.
જીવન ખરો ને ભોણાને ખરો ને એનું મમ્મી સેવું રાખતો ખબર છે?
એ તો મને ખબર છે,
છોકરાનાથી અધિક રાખતો ભોણાને.
એટલે હોભળ્યું તો ખરા જ કે સરપંચ, પણ શું કરીએ કયો અમે એમ?
જીવણિયા ટાટો રોટલો ખાવો પડે.
ભોણા તું રોય ને ખબર પછી મને રૂંગો આવશે બાબુજી.
ના ના સરપંચ, કાઠારો
ના સરપંચ,
આ તો હું એટલી કાઠી સાથી કરીને ફરું છું.
તમે કાઠારો.
હમણાંથી શિખર ગામમાં એવું ચાલે, 10 દાડાથી ખબર પડી નહીં. અને મને ખબર પડી કે હું દવાખાના હતો ને, અને સમાચાર બરો આવ્યો ખબર પૂછવા, તને કહેતો હતો કે સરપંચના ઘેરથી કોક ખોવાઈ ગયો છે. હું તો કીધું આમ તો બરોબર જ થયું હ, આમ તો મારી મસ્કરીઓ કરતા કે તારા બૈરાની હો રાખતો નહીં, અને જો અહીંની ખોવાઈ જાય ને, આમ તો જે થયું ને એ બરોબર થયું. થઈ ને મારા જેવી હાલત હોની એ સેવા આવીને બધા બેહી રહે. જતો રહ્યો કોઈ શીખર.
જીવણિયા મારા મમ્મી વાત તો જેટલું સારું હતું.
સરપંચ ચિંતા ના કરતા, સાથી કાઠી રાખજો, કાઠી રાખજો સાથી. એ જીવન આ બાજુ આવજે. સરપંચ ના ઘેરથી છે ને મરી ગયો,
ખબર પડે છે, ખબર પડે છે તને?
શું થયું?
સોય મરી નહીં ગયો, એ તો એને મમ્મીને સંભાળે છે, બધા જેવો છે કે હું?
તાર રોવો છે ને એવું છે? હું કીધું જતો રહ્યો તને.
એટલે જીવણે છે બેલા ફેમિલી સોમલાલ.
એમ નામ એમ નામ
એ તો બરોબર છે જે સારા.
એટલે જે દુઃખ થયું છે મને થયું છે, પણ તું કઈ ના મારે છે?
બાબુજી આરે શું પૂછે છે ખબર કે શાણ મરી ગયો?
હા,
અલે શરમ વગરના, શરમ આવે છે કે નહીં?
એમાં બે આલી દીધી.
એટલે ભોનો રોતો તો એટલે
એટલે બધા રોતા હોય હું મરી ગયો એટલે શરમ જેવું છે કે નહીં?
આ તો મું કીધું જર્યો ના હોય તો એવું નહીં.
અલે એના મોમીના વિયોગમાં રોવે છે રહ્યો ગોડા.
હું એ દવાખાનો હતો
આવા ને આવા છો
બીજું
ને સમાચાર વાપર્યા
સુધી.
કોઈ નહીં બાબુજી, હવે મશ્કરીઓ કરવા માંડ્યું છે આમ.
હતા.
આ તો હું કેટલો કાઠી સાથી નું કેવું કે મારી એકના એક ડોશી હતી, મને ખાવું એ નહીં ભાવતું અત્યારે કયો.
ના ના કાઠી. અરે સરપંચ
તમારે એક ના એક હતી ને અમારું બબે હતી. વાત કરો છો તે
સાથી
જીવણિયા એમ નહીં કેતો લે હું.
બધાને એક જ હોય.
બોના બંધ થઈ જા.
ભોણા તું બંધ થઈ જા. તાર મમ્મી તો હેડે હેડે ઘેરે જ આવશે. શોખ આગો પાછો ગોડો થઈ ફરતો હશે ને તોય ઘેર આવશે.
એટલે કોઈ ભણો ગોડો નહીં જીવણિયા, બધી ખબર પડે છે.
ચિંતા કરે.
કોઈ કાલે તારો છોકરો નહીં તે હેડીને પાછો આવે.
મહેમાન આયા.
કોણ મહેમાન આય?
હું તો કેવું હું ગોમારા મરી જો, ઢોકની પોની લઈને ડૂબીને મરી જો.
બધા મરી જો ના તો શોખ હારું ઊંડું તળાવ એમાં જઈ પડો તો પાર આવે તમારા નોમનો. શરમ આપી દો, તમને શરમ આપી દો રાશિઓ પાપીઓ.
એટલે તો આઢું
તમે તો મારી હાળીને કઢાઈ હોય છે. આ જઈ છે ને તનો ધરાઈનો રોટલો નહીં ખાધો, મી વાત કરો છો તે રાત દાડો એક કઈ નાખો.
તાને અમે તારી શું તપેલો ભરી શીરો મેલી ખાવા બેઠે છીએ.
આ નહીં છો દુબળો પડ્યો એવું તો લાગતું નહીં રે મને.
બાબુજી પૂછજો,
હા
ના
હું બોલું, હું મારા કોઈ નહીં કેવું.
ઓય શાંતિથી ઘેરા બેહી રહ્યો છે ને રાશી, શરમ આપી દો.
બાબુજી ઘેર બેસી રહ્યા છીએ અમે.
એ શંકરલાલ,
એ શંકરદા,
એ બાબુજી તમારું
મારી વાત સાંભળો.
એ શંકરદા, તમારી હારી છે પણ ડોશી મારી છે, મને લાગી નહીં આવતું હોય.
મૌન રાખું છું. બાકી મી આ ઊંટની કોટી ખરું ને આ બકરું ખોટું બાંધી દીધું છે બાબુજી. મને વાનું પાપ અત્યારે નહીં લાગે. હું જાણે ભગવાનના ઘેર ગયો ને તાણવાની સજા મળશે મને.
એ એટલે તમારે હારું પાપ લાગે છે?
આ ઘરમાં દુખી થવા મેકલી મારી હાળીને હિમો
એ ખોટી વાત છે.
એ મોઢું સંભાળીને બોલજો શંકરદા.
ખોટી વાત થતી. જો કાકા ગોમના ભેગા થઈને સુખ શાંતિ રૂપાળા બેહી રહ્યા છે.
શંકરદા,
એટલે કોઈ આ ભજન નહીં કરતા અમે.
જોડે ના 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 હોય લાડવાનો અવસર ના કર્યો હોય.
અરે શંકરદા હોભરો, એ શંકરદા હોભરો મારી વાત.
તમે તો શરમ આપી દો, શરમ. ટાઈમ ધરાઈને ખાતો નહીં હું મારી હાળી ઓલ્યો હતો.
આ જાનની વાયકન આઈને તમાર હારી તારનું દુઃખ જ છે,
હા અરે યાર
એ શરમ જેવું થકે નહીં લે.
એ
પણ આ તે દરાની સુખ ભાર્યું છે.
કદીએ નહીં પાડ્યું વૈકરીઓ દુઃખ જ
શું
એ શરમ વગરના, તું તો ગોમનો છું કે?
બેઠ્યું છે. મારી હાળીને મી જે દાડો ગામમાં લાયો ને તારે જીવનલાલ ટમેટા જેવી હતી અને અત્યારે ઓની મોખોણામાં મોખોણામાં તો હુકાઈ ગયેલી ખારેક જેવી થઈ જાય છે.
હે શંકરદા, એ ટોમેટા જેવી થઈ ગઈ, પણ અત્યારે હું હુકાઈ ગયેલા ભેડા જેવો થઈ ગયો છું.
એ સરપંચ, વધારાનું બોલશો નહીં તમે.
અરે હું ના બોલા જોયું બાબુજી કે ના બોલતા, હું ના બોલા?
ના ના તમે તો હારું નહીં પૂન નહીં કર્યું. એ દાડો બાબુજી આટલી બધી ચિંતા હોય તો મારી હાળી લઈને આવીએ કર્યો મારા કર્યો.
બીજું કોઈ નહીં, આ તારો છોકરો પૈણો ને અમે હોય ઘર વગરના થઈ ગયા છીએ અત્યારે.
લ્યો આ અમે દુઃખમાં અમે નાખ્યા, ઓન અમે દુઃખમાં નાખ્યા.
એ કરવો ના પૈણે હોત, કરવો ના પૈણે હોત તો તારી હારી કન આવત.
ના ના તારે તો મારા કળવાન પહેરવા નતો દેવો. ઉપરથી મારી હાળી એકલી મોકલી અને ઘરમાં દુઃખ લાઈન વાળીને મેલ્યું. આ ભોણિયાની મારા એકના એક મમ્મી હતી એની કાઢીને મેલી બાપડીને.
એટલે ખોળવા જવાનું છે, પછી વાતો કરવાની છે.
ચિંતા કરે નહીં. આ તારા શંકર મોમો રહ્યા ને એ કોઈ જેવા તેવા નહીં, લોળાના ચણા થાય નાખે એવા છે.
તે શાને સાવ છો બસ તારો લોણાનો ચણા.
એ તો બધું કમ્પ્લીટ જ કરીને મેલીને આવ્યો છું, તૈયાર જ છે. એ તો જરા મારા કળવાનો અવસર કરી નાખ્યો તો કમળા હાલ ભોણિયાની મમ્મી અને મારી હાળી તો પાછળ બિહારીને લઈને આવ્યો હતો કણ બાપુજી.
એ શંકરદા, પવન ખરા કોઈ ચિંતા જેવું નહીં પાછું હો.
બાબુજી કમ્પ્લેટ ભાળ
ઓવા પાછું પરી નહીં.
એ શંકરલાલ મારી વાત સાંભળો, ચિંતા જેવું નહીં, એવું ના કહેતા.
મળી છે,
અમે 3 દાડાથી ઘેર ઊંઘતા નહીં કે ખાધું એ નહીં.
આ ગુડાણી,
દેખાય છે, દેખાય છે તો મને તમે ઘેર ઊંઘતા નહીં.
બાબુજી
અલે ભાઈ હાલ આઈને બેહે છીએ, ખોળવા જઈને હાલ આયા.
આ ભગવાનની કુલડીઓ ફરી જઈશ મારી.
તાણે કેટલા છે?
તું જ આખો ફરી ગયેલો છે.
ભિલોડા, વિજયનગર, ખેડ બ્રહ્મા, વડાલી થઈને ધરોઈ થઈને ઘેર આયા છીએ.
અમે ઉત્તર દિશામાં છે મારું અને ઈ છે દક્ષિણમાં ખોલવાનો આવે છે.
એટલે હું તારા ઘેર છે, તારા ઘેર છે.
અમે તો પાકી ખરણ ભાડા લઈને આવ્યો છું બાબુજી, પણ મારે કેવું હતું 50,000 રૂપિયાની હોમાં માગણી કરી છે બરોબર. આ તો મેં મારા કળવાન લગ્ન કર્યો એટલે નકા હું 50,000 હું લાખ રૂપિયા ભરવાના જ ને તો એ ભરીને મારી હાળી લઈ હાલ આવી દો અને તૈયાર જ છે.
અલે 50,000
હોમાં કોકને કોક પકડી પાડ્યો છે, કિડનેપ કર્યો છે.
હા તું કે છો શંકરદા,
હતું કે
તારે હું જુઠ્ઠું બોલું છું?
હેડો તાણે પોલીસ લઈને કરીએ.
એ
હેડો.
હેડો હેડો હેડો,
બાબુજી, પોલીસની વાત નહીં થાય. જીવનજી પાછા વાળી દો, પાછા વાળી દો બધાય.
ચમ
આ કોમ ખરું ને, સુખ શાંતિ આપણા માણસ ઘેર આવી જાય ને એ રીતના પતાવવાનું છે.
તે બીજો ઘેર નહીં લાવવાના, મારી ડોશીની જ ઘેર લાવવાની છે.
મારા હાળી ઘેર આવી જાય હમણાં હોમલિયા માણસોને તો ખબર પડી જાય કે પોલીસ લઈને આવું છું એકણ તો પટાઈ જાય, રશા થઈ જવું.
ના એ વાત સાચી કરી બાબુજી.
હવે તારે જોખમ વાળું કોમ છે, કોઈ જેવું તેવું નહીં.
એટલે તમે કમ્પ્લીટ માહિતી લઈને આવ્યા છો?
અરે કમ્પ્લેટ માહિતી અને મારા પાસે કમ્પ્લેટ સમાચાર છે કે આ જગ્યાએ 50,000 રૂપિયા લઈને આવી જજો અને તમારા હાળી લઈ જજો.
પૈસાનો સવાલ નહીં, પણ પૈસા લેતો આવજે,
એ 50,000 લેતા આવજો પોણા. હેડો ચલો, હેડો ઉપડો.
એ બાબુજી,
પૈસા લેતો આવીને રોવાનું બંધ કરી દે.
ગાડી બોલાવતા હું ગાડી.
એ એટલે કોઈની જોઈનમાં નહીં જવાનું.
ઉભો રે કે શાંતિ રાખ.
કોક સાધન બોલાય દે મોટું.
એ સોમાજી, ઈકણ કોઈની જરૂર નહીં.
હા
ચમ શંકર, એ માણસ તો જોવું જ કે.
અમે આઈએ બધા.
ના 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 ના, મને આમાંથી ચોખવટ બંધ ના પાડી છે કે વધારે માણસો લઈને આવતા નહીં. હોમમાંથી અરે પૂરેપૂરી વાત થઈ છે, એમ ચોખવટ બંધ વાત કરી છે.
એટલે તમારી વાત થઈ હતી ખરી?
એક હાથમાં 50,000 આલવાના છે અને એક હાથમાંથી ભણિયાનો મમ્મી જોઈએ મારા હાળી ઈવન લઈને આવવાનો છે.
આવો શિયો બિલ્લો પાછો જે મારી ડોશીનું ઉપાડી ગયો બાબુજી, જમીન ફાડીને મોય ગાલી દઉં.
એ તો પછી એની કુંડળી, મારું યા નામ શંકરીયો છે, કોઈ જેવું તેવું નહીં. એ તો એની કુંડળી કાઢી નાખું છું. આ 50 લ્યો પણ હમણાં પોટ લ્યો.
હું તો કઉ છું તમારે કોઈને નહીં હેબુ, આપણે બે હાટુ હાટુ જઈએ.
ના, કોઈની જરૂર નહીં. તમે કોઈક નહીં પાછા આવડું ડગલું ભરી નાખો તો બાબુજી.
એ સરપંચ તમે ખરા ને?
મને ખાલી વિશ્વાસ ખરો ને તમારા ગામમાં એક જ માણસ ઉપર છે, જીવનજી ઉપર. કહેતા હોય તો જીવનજી અંગત લઈ જાઉં, જો તમે કહેતા હોય તો.
જીવન
નકર લાવો હું એકલો લઈને આવું છું. હેલો,
એ જીવનને ઉભાડો ઉભાડો, શંકરલાલ ઉભાડો.
ના, એકલા નહીં જવું.
જીવન ઓવા એક આપણો માણસ જોવો, આ જીવનને લઈ જાઓ તમે.
આપણો મોણ જ જોવો.
મને તમારા ગામમાં આખા ગામમાં તો માણસ ઉપર એક જ જણા ઉપર વિશ્વાસ છે અને એ જીવનજી ઉપર, કોઈ બીજા ત્રીજા ઉપર વિશ્વાસ નહીં. અને આખા ગામમાં તો મરદ હોય ને કે આખા ગામમાં તમારા તો જીવનજી એકલા, બીજો કોઈ મરદ નહીં.
જોયું એમના વખોણ થતો હશે.
તમારા જેવો તેવાનો
શંકરદા તમે સાચી વાત કરી, સાચા હીરાની પરખ તો તમે જ કરી છે. જોયું આ મરદ હોય ને તો ખાલી આખા ગામમાં જીવન. શંકરદા બીજા બધા રે ને તો રંગલા છે. આ જોજો ટોપું પહેરતા આવડો સાવ અને
એ બરધ્યો
એ એ
ઊંધો પડ્યો છે.
એ બાબુજી, એ બધી વાતો પડી મેલો.
એક મેલો તો ઊંધો થઈ ગયા હમણાં.
એ સોમાજી, ખબર છે તમે સેવા વાગશો? એ
મય મોસો રાખી છે તેમાં સૂંટી લ્યો હમણાં.
જજો તારી ખબર પડે, જજો જો.
ઈકણીઓ કોઈ જેવા તેવાનું કોમ નહીં.
એ તારા બાપનું કોઈ છે?
અરે લઈ જાઓ મને હેરો.
ના ના, તમારે જરૂર નહીં, નહીં જરૂર.
અરે બેહી જાઉં.
ઈકણીઓ પછી મૂકીને મને નાહી આવ. એ તો જીવનજી ખરી ને કાઠી સાથી વાળાનું કામકાજ છે.
અરે કાઠી એકદમ.
હોમી બંદૂકની ગોળીઓ ઉપર રહેવાનું છે આપડે.
તમાર ઘેરે હું આવ્યો તો તમારે શી ખબર નહીં? કોઈ આવ્યું તું બીજું?
જઈ દો હાલો. હેડો, પેલા મારા હાળીને ગમે તે કઈ લાવવા પડશે, તમે બેહી દો ને આગળ દો.
એટલે શંકરના કલાકમાં પાછા આવો છો?
અરે એક કલાકમાં હાલ ઘેર આવી ગયા છે મારા હાળી લઈ.
જીવન જેકેટ લેતો જા, ગોળીઓ આવશે અમી.
અરે ગોળીઓ ના મારું તો.
તો કા જીવન પાવર કરે છે એ?
હરી જલી બાજરીનો ભાવ આજ આવી ગયો બાબુજી.
આમ પેલો શંકરીઓ કે એક જીવન જ.
તમારો હાડું એ ઓછો નહીં હો.
પણ જવા દો કે લઈને આવું તો હક જ્યાં
ના ના, પૈસાની માગણી કરી છે એટલે આવશે તો ખરા જ કે લાઈન.
તાણા પછી
ના ના, ગમે ત્રીજું બાબુજી, આપણે તો કોમ જ કરવાનું હતું કે.
પૈસા તો આજ કાલ નહીં, પણ આવી જાય તો ઘેર.
અને આવા ટાઈમમાં મારા હગો કોમમાં નહીં આવે તો શાના આવશે તાને?
હું તો કહું હોભળો, જો જે ખરા ટાઈમ કોમમાં આવે ને જ હાથો હીરો, બરોબર? આમ શંકરલાલ તમાર ઘેરથી લાવ કે ખેમલો લાવે કે સોમલો લાવે કે હું જોણે ઉપાડી આવું શકતી, પણ લાવ એટલે બસ આપડે
આ
તાણે બાબુજી
આપડે તો ડોશીથી મતલબ રાખો બાબુજી.
બીજું તાણે
આ હાલ રોધી ખાવાના કેટલા વખા પડે છે.
અરે જીવણીઓ ખરો ને એક નંબર નું ફસકન છે મારો ભાઈ, મને ખબર કે.
ઓમ પાછું ભલે સરપંચ શંકરલાલ ને તમારા હંગાતી વિરોધ હોય પણ હાળીને તો એ બહુ હાચવતા હો. તમારા ઘેરથી નિવાણ હારો મેળ આવતો હતો.
મારે તો ગમે તે થાય ડોશી આવી જાય ને બાબુજી, પછી શંકરીઓ તો.
બાકી શંકરીઓ તમારો દુશ્મન, પણ તમારા ઘેર માટે તમારો દુશ્મન નહીં એ રહ્યો.
જીવનજી, તમારા ગામમાંથી તમને શેમ પસંદ કર્યા તમને ખબર છે? એ કોઈ જેવા તેવા માણસનું કોમ નહીં, સીધું હોય મરવાની વાતો છે કણીઓ.
શા પસંદ કરે? હા કશો વાંધો નહીં.
હા, હમી એક છે ને.
એ પણ મરવાનું પાછું એ વાળી શોથી આવ્યું?
આ તો નક્કી ના રખાય નહીં, કોઈક બીજો સીધો ડખો થઈ જાય ને તો ઘાટા તો બંદૂકની ગોળીઓથી પાળી દઈને ટસકા મેલી વધેરીએ નાખે.
તો તમે ઓય ભૂ રાખ્યું તો ઓયકણ આવ્યા છો?
આ તમારા ગામની હોટલ છે એટલે પછી કીધું ના હોય ને તો એકન ચા પાણી કરો એટલે કરો, હું કલાકમાં લઈને પાછો આવું. તમારે ખોટું જોખમ લેવું હું કેવું?
હા, ઓમય પાછા શંકરદા કી ત્યાં મરવાની વાતો છે. ના હોય તો હોય બેહવા દે કલાક, એ મરી જવું ના કરતા હોય બેહી રહેવું સારું. સારું હેલો શંકરદા, કશો વાંધો નહીં, તમે લઈને આવો.
તમે ચિંતા કરશો ને, હું લઈને પાછો આવું છું હાલ જ.
સારું તમે આવો એટલા કરી હું ચા બા પીવું,
ચા પીવો ને ચા પાણી કરો, પૈસા આવીને હું હાલી દઉં છું. હો.
જલ્દી આવજો પાછા.
અરે હમણાં હાલ જો ને એક લઈને આવ્યો નહીં.
એ સારું. સરપંચના ઘેરથી જ હું આપણે હું કામ મરવા જવું પડે? શાંતિથી હોય ચા ના પીવા બેહીને ઈકણ મરવા જાય તો શંકરદા જ્યાં છે તે લઈને આવશી. આપણે તો વાટ જ જોવાની કા કલાક આવશી. ભાઈ ચાલ આવજો. હા, શંકરદા પૈસા આલવાના છે એટલે ચિંતા નહીં. ખાવાનો ટાઈમ થાય તો બસ ખાઈએ લેવું પડે, આ તો નક્કી નહીં. હા, ટાઈમ તો લાગે જ કે આ તો લેવા જશે થોડો કોઈ જેવી તે વાત છે. તો ગાંઠાઓ તો લડવું એ પડે, શંકરદા તો લડી એવા છે, આપણે શું કા લડવા જવું પડે? હોય બેઠા બેઠા છાશ પીવાની છે આપણે તો. આ શંકરદા હજુ શેમ દેખાતા નહીં? કલાક ઉપર ટાઈમ થઈ ગયો. ઓહો, 1.5 કલાક જેવું તો થઈ ગયું. હ, હજુ લગન દેખાતા નહીં. આ શિખર એ કિડનેપ થઈ ગયા કે શું થયું કોઈ ખબર નહીં પડતી. આ તો પૈસા લઈને જ્યાં આલી દીધા હોય તો યુવાને બંધી કાઢ્યા હોય. આટલી બધી વાર ના થાય, કલાકમાં કહેતા કે લઈને પાછો આવું છું. ના હોય તો હું વધારે વાટ જોવી નહીં, મને આમ પાછો જતો રહેવા દે તો આબુ હશે તો આવશે, અને લઈને આવશે તો ઘેર જ આવશે કે કશો વાંધો નહીં, મને ઘેર જ જવા દે ને અમે શાંતિથી.
બાબુજી ટાઈમ વધારે ના થયો?
2 કલાક થઈ ગયા સરપંચ, 1 કલાક કહેતા કહેતા.
અમાર શંકરીઓ થોડું કે કલાકમાં તો પાછો આવું છું.
પણ આ કોમ પાછું લડાઈ ઝઘડા વાળું ખરું કે એટલે કોઈ આગુ પાછું થયું હોય તો?
એ તો શિવ રસ્તામાં તો તે લઈને વળી દો, શાંતિ રાખો કે.
અરે સરપંચ
ભણા મને એ ખબર છે રસ્તામાં નહીં, પણ ટાઈમ થયો એટલે કઉ છું.
પૈસા લે એટલે આવી જાય યાર.
એ સોમલા, હું પૈસાનું નહીં રોતો,
ના
એ ભગવાન ભગવાન ભગવાન,
તારા મનમાં પૈસા તો હું કાલ કમાઈ લો.
એટલે આવી જાય તમારા ઘેરથી યાર.
પૈસા બીજા આવશે, ડોશી બીજી આવશે.
ના ના આવી જાય યાર,
એ ભગવાન ભગવાન ભગવાન.
હજી સુધી કોઈ દેખાતું નહીં બાબુજી.
સરપંચ શાંતિથી બેહો, હમણાં આવી જશે.
આ શિખર શાળા આવશે પણ શાળા આવે બાબુજી, કેટલા વાજા જોવો કે.
અરે યાર તમે શાંતિ રાખો કે આ તો થોડું જ ખાવાનું છે તે ખાઈને પાછા આવી જાય.
પણ બેહો તો ખરા.
બેહો કે યાર. તાણ
હે આવ્યો જીવન.
આયો, આવી ગયો.
ખાધા વગર ચા પીધામાં દમ નીકળી ગયો મારો.
એ જીવણિયા, તા તો પછી અસલ દૂધની પૈયે છીએ.
બોલો
ચલો ભણા મામી.
કોણ
માર મમ્મી ચલે જીવન આવી ગયો. માર મમ્મી
જીવન છો જો એમ તો કે એનો મમ્મી
શંકરિયો આવ્યો જ નહીં લઈને શું કરા?
એ જીવણિયા, શંકરીઓ મેં તો હંગાતી જતા લ્યા.
શું જો?
મને શંકરિયો આપણા ગોમના પેલી હોટલ નહીં ઈ કણ બહાર રાખ્યો.
એ તને કઈ બેહારી લાવા મોકલ્યો તો
અરે આમ તો તું મોટી મોટી ફાડતો હતો કે હું એકલો મરદ છું, જો તો નતો હંગાતી તું.
મને હું યુવાય બીવડાયો કેટલા હું થોડો બીવાણો, મને કહેવાય બેસ,
અરે તું તો મરદ છું, શોથી બીવાય છે
મને તો
અરે
તું?
બુદ્ધિ છે કે નહીં?
મરદ નહીં, આ તો બરદ છે બરદ.
સાચી વાત છે.
પણ યુવાય મને બેહાર્યો તો સોમભાઈ વાત કરી છે તે હું હાથે નતો બેહર્યો કોઈ.
હજી ગોમ બાર તો જો નહીં તાને.
સારું કે શંકરીઓ છેલ્લી વારમાં આવે છે
એના કી કલાકમાં આવું છું
તે તું લેવા ના રહ્યો ને?
એ કલાક થયો, 3 કલાક થવા આયા.
તો હું શું કરું? એ આવ્યો ના હોય પાછો
લે હું શું કરું?
જોયું
પૈસા મને લેતા.
ઓયથી તો લે બોયો સરાઈન મુસા હાથ મેં લઈ જતો ને.
બાબુજી, જોયું ને?
આમાં શું કરવાનું કે સરપંચ?
આ મને લાગે શંકરિયા ઉડી ગયો.
હા
જોયું?
બાબુજી મને મોટી મોટી ફાડતો હતો ને એટલે મને ખબર પડી હતી, પણ આ તો મને શરમ ના મારે કીધું ભણાની મમ્મી આવે એટલે મને તો એમ લાગે પચાનું મારું કરી તો નહીં જો ને.
આમાં સંગ
હા, એ જ થયું છે, બીજું કોઈ નહીં થયું.
એ સરપંચ ના તો કોક સાધન કરજો, હરજો જી હરજો
જોયું?
એટલે ચોકન જવાનું.
ભોગવા.
હા, એટલે ત્રણ દારો છે તો હોઈ જાય છે.
આ ઉગવા તો જઈએ છે, એવું કરીએ છે.
પણ તવા ના જરા મને જરી જાય તો.
પણ પેલા 50,000 એને હું લેવા આલવા પડે, આપણે શિયા ના જોત 5-6 જણા.
એ સોમલા, આ તો શી પચાની નોટ પડી ગઈ
હા
ભણા મારા 50,000 હુડી વચ્ચે હોપાડી દા, ના આલું તોય દુઃખ, આલું તોય દુઃખ.
છે.
તમે કે પાછા પૈસા આલતા નહીં.
તમે શંકરિયાને પૈસા લે એના કરતા જીવન ના લેવા જ તો પાછો હંગાત મને લઈ દો તે રોય.
એટલે
પણ તને ઈ કોઈ હોટલ ચા પીવા નતો મોકલ્યો ઈકાન.
તું એ મૂર્ખો છે કે જીવણિયા?
પણ બાબુજી રહ્યું કે ઈકન તો લડવું પડે એવું છે, એટલે પછી હું ઈકન બેઠો.
બીજું કોઈ નહીં, આ બીવાઈ ગયો છે.
સરપંચ, આમાં બે દાડાથી
બીજું કોઈ નહીં બાબુજી, આ મેઠા ઝાડના મૂર કાઢવા માંડ્યા છે બધા.
બાબુજી, આ ઘરના ધુવાળા કાઢવા બેઠા છો બધા તમે ભેગા થઈને, પણ કોઈ તૈયાર થતા નહીં.
હું નહીં કશું બોલ્યો છો, તમે તૈયાર થયા હતા પૈસા લેવા. મને તો એનો વિશ્વાસ જ આવતો નહીં પેલા તો.
આ શીસડીના પડી રહેતા એ કાઢવાના કર્યા.
અલે પૈસાની ચિંતા નહીં, પણ આમાં જોતો નહીં ગણના જ કરી દો છે.
હજી તો કાલે ડેરીમાં લાવ્યો છું, પૈસા પડી રહેતા એ મોનના.
બાબુજી ગમે તે થાય, હું તો કહું છું બેઠે બેઠે કોઈ આવવાની નહીં ડોશી મારી.
લે હેડો તે પછી
લે હરામ.
અમે બેહી રે
અરે આઈએ હેરો.
હેડો, ચોક ખોળવા તો જવું પડશે કે
અરે સાધન કરી લે
જીવણિયા ઉભા થો.
એ
હેરો, મોરી જ
તાને
ભોણા ના હોય તો તમે બધા જો, નહીં શંકરીઓ લઈને આવો તો હું સમાચાર કરું.
છું.
નહીં આબુ તું, અમાય મરદ છે, આગળ રવાનું છે તારે.
તું આમ હેડ ને.
હેડ.
હવે તું મોરી તો તમે
ઓહો ઓહો, વાતો મરદ ની કરો છો ને.
તારે ઈ હંગાત મોકલ્યો છે પાછો હોટલા ઉપર બેસી જાય છે જઈ જઈને.
બાબુજી આમ ખરો ને મારું ઘર ખરે ને આમાં ગધારે ચડશે આમ ગોમમાં.
આમાં મેં શું કરીએ, ઘર ગધાડે તમે ચડાવ્યું છે પહાણ રહીને એટલે.
આમ આજ ગધેડો
આમ
તાણે પછી
છે.
તો સરપંચ તમારી એક ફરજ બને છે કે વિવાહ તમારા ઘેરથી ના હંગાથી જવું પડે.
બીજું કોઈ નહીં, આ કરવો મરતો જો ને મારતો જો છે એવું થયું છે.
તમે વિવાહ જ્યાં હોત તો વિવાહ પટાઈને સીધા હંગાથી ઘેર ના જોત.
પણ ચિંતા નહીં,
જોક આ વિવાહ તો કરી જો ને, ચાલો લાઈન આવી ગયો હાલ 50,000 નો.
આ એકલા મોકલ્યા ને એનું પરિણામ છે તાને.
એટલે અમુક શું કહું લે,
એમ નહીં, એકલો મોકલે એટલે પરિણામ ભોગવવું પડે તાને, ના જવું પડે.
ચિંતા હોય તો હંગાતી ના જવું પડે.
કેટલા પૈસા આવા વપરાય છે દાડાના.
અમે કેટલા વખત કહેવાનું કે લે મારી ભૂલ થઈ ગઈ છે.
તે ભૂલ થઈ જવા તો ભોગવા.
એક વખત ડોશી આવે ને બાબુજી, કોઈના લગ્નમાં મોકલવી નહીં.
બીજું કોઈ નહીં,
આમાં જે ભૂલ થઈ જાય ને એ તો ભોગવવું જ પડશે, અને અમુક ફરીથી ભૂલ ના થાય એવું કોક કરજો. આપણા પહાડ રહીને ખોળિયા લે, બીજું તો
બીજું કોઈ નહીં બાબુજી,
ભૂલ પછી સ્વીકારશો, પેલા ડોશી લાવવાનું કરો જીવન મારી.
ઓન બીજું કોઈ નહીં, ઓબરો છે, ઓબરો ઓબરો છે.
હનો અબડો લે, આમાં હનો અબડો
તાન ઓબરામાં ને ઓબરામાં છે નહીં.
ના ના, હા હાડીના ઘેર જાવ હોત વિવાહમાં તો વધુ વધુ હતો કોઈ.
જોજો નહીં, પણ હગાઈ જોજે કરી નહીં દેતા.
હેડજો,
મેઠું મેઠું બોલીને પચા લઈને જતા રે.
જો આ સમય એવો છે ને કે તમારો ખરાબ સમય ચાલતો હોય ને એટલે ગમે તે આવીને તમારો લાભ લઈ જાય, એટલે તમારો હાડુ આ તમારા ખરાબ સમયનો લાભ લઈ ગયો, બરોબર ને?
હેડો ને ખોળવા આમ.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.